અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. નડિયાદ તાલુકાના સલુણ શારદાનગરમાં રહેતા દિનેશભાઈ રમણભાઈ ભોજાણી ગઈકાલે સાંજે સાયકલ લઈને આડીનાર કરિયાણું લેવા ગયા હતા. આડીનારથી સાયકલ લઈને ઘરે આવતા હતા ત્યારે ડાકોર નડિયાદ રોડ ઉપર સલુણ શારદાનગર પાટિયા નજીક રોડ ક્રોસ કરતા હતા ત્યારે નડિયાદ તરફથી આવેલ ગાડીએ સાયકલને ટક્કર મારતા સાયકલ સવાર રોડની સાઈડમાં ફંગોળાઈ ગયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેથી દિનેશભાઈ રમણભાઈ ભોજાણી ઉંમર 32નું માથામાં તેમજ શરીર ઉપર ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો તમને જણાવી દઈએ મિત્રો કે અકસ્માત સર્જી ગાડીનો ચાલક ગાડી મૂકીને નાસી ગયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ બનાવ અંગે ઉદયસિંહ રમણભાઈ ભોજાણીની ફરિયાદના આધારે નડિયાદ ગ્રામ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બસ આજ માટે આટલું જ. નહીં અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.